નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સુભાષ ચોથાણી, કૃષિ નીષ્ણાંત, Junagadh. આજની કૃષિ માહિતી મિત્રો, આજની કૃષિ માહિતીનો વિષય છે કે ભાઈ મગફળીની જે નવી જાતો, વધુ ઉત્પાદન આપતી જાતો છે, ખાસ કરીને આપણે બીટી 32ના નામે ઓળખીએ છીએ અને બીજી એક 128 નંબર આવે, Akshay 128 નંબર. આ બે જાતોનું ક્યાં સુધી વાવેતર કરી શકાય? મિત્રો, તમે જાણો જ છો કે ચોમાસું પહેલાં આપણે 4 મહિનાનું હતું, હવે 6 મહિનાનું થઈ ગયું એવું આપણું અનુમાન છે કે ચોમાસું હવે 6 મહિનાનું થઈ ગયું છે. એટલે ચોમાસું અત્યારે પણ મે મહિનાથી ચાલુ થઈ જાય અને છેલ્લે દિવાળી પછી પણ આપણે એમ કહેવાય ને કે કારતક મહિનામાં ચોમાસું ચાલુ હોય છે. એટલે ચોમાસું લેન્ધી થઈ ગયું છે. છેલ્લા 2-3 વર્ષના તમે રિપોર્ટ લ્યો એટલે ખ્યાલ આવશે. તો આવા સમયે આપણે લાંબા ગાળાની વેરાયટી પસંદ કરતા હોઈએ છીએ અને લાંબા ગાળાની વેરાયટીમાં ખાસ કરીને આપણે જે જૂની G20 ને 22 નંબર તો વાવતા હતા જ, 10 નંબર 11 નંબર પણ વાવતા હતા. પરંતુ ત્યાર પછી જે છેલ્લા 3-4 વર્ષ પહેલાં જે સંશોધન થયું, ખાસ કરીને જીજેજી 32 નંબરની જાત અને બીજી એક Akshay 128 નંબરની જાત, આ બંને જાતનું જે પીરિયડ છે એ લાંબો છે. પણ એમાં વધારાનો ફાયદો એ છે કે G20 અને 22 નંબર કરતાં એમાં ઉત્પાદન સવાયું ઉત્પાદન મળે છે, એટલે ખેડૂતોમાં એ લોકપ્રિય જાતો થઈ છે. પરંતુ એનો પીરિયડ લાંબો હોવાથી આપણે ખેડૂત મિત્રો પૂછતા હોય છે કે એ ક્યાં સુધી વાવી શકાય. તો મિત્રો, આજે હું તમને જણાવું કે અત્યારે આજે માનો કે 21 જૂન થયું છે, બરાબર? તો આ જે મગફળી કોઈને વાવવી હોય 32 નંબર અથવા Akshay 128 નંબર, તો એ તમે મોડા મોડી જુલાઈના પહેલા વીક સુધી, એટલે કે 5 જુલાઈ સુધી તમે વાવી શકો છો. કેમ કે એ જે પાકવાનો દિવસ છે એના એ 120થી માંડીને 130 દિવસે પાકે છે. પરંતુ આ બંને જાતો એવી છે કે એનું ઉત્પાદન હાઈએસ્ટમાં હાઈએસ્ટ અત્યાર સુધીની જેટલી પણ વેરાયટીનું સંશોધન થયું, પછી 20 નંબર હોય તો ભલે G2થી ચાલુ કરી અને છેલ્લે આપણે કહેવાય ને કે 23 નંબરની વેરાયટી એવી, ત્યાં સુધીની જેટલી પણ વેરાયટી આવી એ બધી વેરાયટીઓમાં હાઈએસ્ટ ઉત્પાદન આવે છે જીજેજી 32 નંબરની જાતનું. તો આ વેરાયટી મારી દ્રષ્ટિએ હજી તમે કહેવાય ને કે 5 જુલાઈ સુધી વાવી શકો. આમ તો 30 જૂન સુધી હોય, પરંતુ હવે દિવાળી પછી પણ વરસાદ આવતા હોવાથી આપણે આ વેરાયટી આપણે પસંદ કરી શકીએ છીએ. હવે મિત્રો, જે જીજેજી 32 નંબરની વેરાયટી અને Akshay 128 નંબરની વેરાયટી છે એનું તમને થોડુંક માહિતી આપી દઉં કે એનું વાવેતર અંતર કેટલું હોય. તો આ બંને જાતો એવી છે કે ઉભળી ટાઈપની વેરાયટી છે, એટલે કે બંચ ટાઈપની, વર્જિનિયા બંચ ટાઈપની વેરાયટી છે. તો એ વેરાયટી તમારે ઊભી હાલતી હોવાથી અને સાઈડમાં જગ્યા ઓછી જોઈએ તો આ વેરાયટી તમારે વધુમાં વધુ 16 ઇંચથી 18 ઇંચે તમે વાવી શકો છો. એટલે બે હાર વચ્ચે તમે 1.5 ફૂટનું અંતર રાખી શકો છો. હવે મિત્રો, આ જે વેરાયટીનો દાણો છે એ મીડિયમ સાઇઝ છે, મોટો નથી કે નાનો નથી, પરંતુ મીડિયમ સાઇઝનો દાણો છે. એટલે આ બંને વેરાયટી તમારે વાવવી હોય તો તમારે વીઘે 16 ગુઠાના વીઘામાં 25 કિલો બિયારણ વાવવું હિતાવહ છે. બીજું મિત્રો, આ બંને જાતો એકદમ ગ્રીનરીવાળી હોવાથી રોગ જીવાતનું પ્રમાણ બિલકુલ ઓછું આવશે. તમારે આપણે બીજી કોઈ પણ વેરાયટીમાં ગેરું, ટીકા કે રાતળ કે સુકારો જોવા મળશે, જ્યારે તમારે 32 નંબરની જાત અને 128 નંબરની જાતમાં ક્યાંય તમને રોગ જીવાત જોવા નહીં મળે. એટલે કે એમાં રોગ પ્રતિકાર શક્તિ ખૂબ જ વધારે છે. તો મિત્રો, ઘણા ખેડૂત મિત્રોનું મને જે સવાલ હતા કે સાહેબ આ જાતો ક્યાં સુધી વાવી શકાય, તો મારો એક ખાસ કહેવાનું એ કે તમે અત્યારે માનો કે 21 જૂન થઈ છે, તો હજી તમારે 10-12 દિવસ સુધી વાવણી થાય અથવા તો વાવણ બાકી હોય તો તમે આ જાતો પસંદ કરી શકો છો, એવું મારું અનુમાન છે. અને આ જાતો ઉત્પાદનને લીધે ખેડૂતોને વધુમાં વધુ આવક આપશે એવી અમારી ધારણા છે. મિત્રો, વધુ માહિતી માટે નેક્સ્ટ વિડીયો મળશું, ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.